રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નૃમઃ. હવે કાચબાના સ્વરૂપે પરમાત્મા બિરાજમાન છે. આ કાચબા ઉપર હજારો ફેણવાળા શેષનાગ છે અને શેષ નારાયણનું સ્થાન અને શેષ નારાયણની ફેણ ઉપર જેમ કોઈ ફૂલનો દડો મૂક્યો હોય ને એવી આ પૃથ્વી છે. અને તેમ બ્રહ્માંડો, તેમાંથી નીચે સાત અને ઉપર સાત, એટલે સાત લોક નીચે છે. અતલ, વિતલ, સુતલ, તલાતલ, રસાતલ, મહાતલ અને પાતાલ. ઉપર ભૂ, ભુવઃ, સ્વઃ, મહ, જન, તપ અને સત્ય. અને આપણે જે લઈએ છીએ મૃત્યુલોક એટલે પૃથ્વી. હવે આની અંદર આ બ્રહ્માંડોને સ્થિર રાખવા માટે 10 દિશાઓ, એ દિશાઓની અંદર મોટા હાથીઓ રહેલા છે કે જે દોરડા વડે આ પૃથ્વીને બેલેન્સ રાખે છે. એ હાથીના નામ છે એરાવત, વામન, કુમુદ, અંજન, પુષ્પદંત, સાર્વભૌમ અને સુપ્રતિ. આ ઉપરાંત બ્રહ્માંડના રક્ષણ માટે દસે દિશાઓમાં 10 દેવતા ઇન્દ્ર, અગ્નિ, યમ, નિરુતિ, વરુણ, વાયુ, કુબેર, વિષ્ણુ, આ બધા પરમાત્મા જે છે એ સૃષ્ટિનું કાર્ય કરે છે. પરમાત્મા વિષ્ણુ નારાયણના નાભિકમળમાંથી એક બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ અને બ્રહ્માજીએ સમસ્ત જગતનું સર્જન કર્યું. એમાં જળચર આવી ગયા, એટલે કે જળચર એટલે પાણીમાં રહેવાવાળા જીવ. પછી ભૂચર, ભૂચર એટલે આ ભૂમિ ઉપર રહેવાવાળા જીવ અને મનુષ્ય, પ્રાણી, વનસ્પતિ, વૃક્ષો વગેરે. અને ખેચર, ખેચર એટલે આકાશમાં ઉડનારા જીવો. આ બધાની રચના કરી અને નિશાચર, નિશાચર એટલે રાત્રિએ વિચરણ કરનારા, આ બધાનું ભગવાને સર્જન કર્યું. આ ઉપરાંત બ્રહ્માજીના માનસ પુત્રો સનક, સનંદન, સનાતન, સનતકુમાર અને 1000 ઋષિઓ જે બધા યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ આ બધાને જાણવાવાળા, સમાજને ધર્મ, ભક્તિ અને જ્ઞાનનો ઉપદેશ આપી અને સદમાર્ગે વાળે છે. આ 14 બ્રહ્માંડના વર્ણનમાં આપણે ભૂલોકની અંદર રહીએ છીએ. એટલે આ પૃથ્વી આપણે જ્યાં રહીએ છીએ તે સ્થાનને જંબુદ્વીપ કહેવામાં આવે છે.
જમ્મુ.
હા, જંબુદ્વીપ. આપણી પૃથ્વીને કર્મભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. કર્મભૂમિ એટલે જે કર્મ કરવાથી ફળ આપનારી બને છે. તમે જેવું કર્મ કરો એવું ફળ ભોગવો. આવા આપણા ભારત દેશનો વિસ્તાર 9000 યોજન અને પવિત્ર એવી 7 નગરીઓ આવેલી છે. જે 7 નગરીનું ખાલી હવારમાં ઉઠી અને સ્મરણ કરો તો પણ પાપમાંથી મુક્ત થવાય. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, દ્વારવતી ચૈવ સપ્તેતા મોક્ષદાયિકા. સવારમાં ઉઠીને ખાલી દ્વારકા એટલું બોલો ને તોય ગતિ થાય. કૃષ્ણ તો ઠીક, પણ ખાલી દ્વારકા એટલું બોલાઈ જાય તો પણ મોક્ષ આપનારી નગરી છે.
હવે આવા પવિત્ર ભારત દેશમાં અસંખ્ય જંગલો છે, જેમાં ચંપકારણ્ય, બદ્રિકારણ્ય, દંડકારણ્ય, ધર્મારણ્ય, કામ્યકારણ્ય, ગુહ્યારણ્ય, દ્વૈતારણ્ય, નૌષારણ્ય અને જ્યાં ભગવાન સત્યનારાયણની કથા નૈમિષારણ્ય. સ્કંદ પુરાણની અંદર સત્યનારાયણ ભગવાનની કથા છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવા ખંડે, રેવા નામનો ખંડ સ્કંદ પુરાણ અને નૈમિષારણ્યની અંદર ઋષિ મુનિઓએ ભેગા થઈ અને ભગવાન સત્યનારાયણની કથા કરી હતી. આ જંગલોમાં મોટા મોટા પર્વતો છે, જેના પરમાત્માએ જ્યારે અવતાર ધારણ કર્યા ત્યારે તેના પર નિવાસ કરેલ. આ પર્વતનું નામ છે સુમેરુ, નિષદકૂટ, શુભ્રકૂટ, શ્રીકૂટ, હેમકૂટ, રજતકૂટ, ચિત્રકૂટ, ત્રિકૂટ, હિમાલય અને વિંધ્યાચલ. આટલા પર્વતો આવેલા છે. વર્ષા ઋતુનું જળ પડવાથી ભારત દેશમાં હજારો નદીઓ વહે છે, જેમાંથી શાસ્ત્ર પ્રમાણે આપેલી છે એવી 42 નદીઓ કે જેને ગંગા, સિંધુ, સરસ્વતી, નર્મદા, કાવેરી, પયોષ્ણી, ચંદ્રભાગા, મંદાકિની, પ્રવરા, કૃષ્ણવૈન્યા, ભીમરથી, તુંગભદ્રા, આ બધી પવિત્ર પાવન કરનારી નદીઓ છે. હવે એ નદીઓની અંદર સ્નાન કરવાથી માણસ પાપમાંથી મુક્ત થાય. હવે આવા સમયે, પવિત્ર સમયે ભગવાનના નાભિકમળમાંથી ઉત્પન્ન થયેલ બ્રહ્માજીના 100 વર્ષના આયુષ્યમાંથી અત્યારે હજી 50 વર્ષ થયા છે. બ્રહ્માજીનું 100 વર્ષનું આયુષ્ય છે, એમાં અત્યારે 50 વર્ષ પૂરા થયા. એનો પહેલો પક્ષ ને પહેલો દિવસ, આઠમો શ્વેતવારા નામનો કલ્પ, 14 મનુઓ માહેના અત્યારે સાતમા વૈવસ્વત નામનું મન્વંતર ચાલે છે. 28મો કળિયુગ અને કળિયુગનું પહેલું ચરણ છે, એની અંદર આપણે અત્યારે છીએ. હવે જન્માંતર આપણે ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પરમાત્મા, જાણતા અજાણતા આ બધા પાપો કીધા. જુઓ, બોલવાથી, પગથી, કાનથી, આંખથી, જીભથી આ જે કાંઈ પાપ થયા હોય, બ્રહ્મ હત્યા, સુરાપાન, સોનાની ચોરી, માતા પિતા ગુરુજીનો તિરસ્કાર, પછી ઘણા બુદ્ધિપૂર્વક પાપ કરે જાણી જોઈને, સ્વજ્ઞાતિનો ત્યાગ, અધિકાર, પછી રસ, ઘી, દૂધ, દહીં, છાશ એનું વેચાણ, એ પણ શાસ્ત્રકારોએ કીધું પાપ છે. ગાય, ભેંસ, બળદ, ઊંટ વગેરે વેચ્યા હોય એનું પણ પાપ છે. પાણીમાં રહેવાવાળા જીવ વેચ્યા હોય એ પણ પાપ છે. તો આ કોઈ પણ કોઈનું કરજ લીધું હોય ને આપણે પાછું ન આપ્યું હોય તો પણ શાસ્ત્રકારોએ કીધું પાપ છે. બ્રાહ્મણનું ધન હરી લીધું હોય, રાજાનું, દેવનું, માતા પિતાનું આનું ધન લીધું હોય એ પણ પાપ છે. બ્રાહ્મણ, ગુરુ, વેદ, યતિ, સતી ને સંન્યાસી, માતા પિતા, આ કોઈ દિવસ આ કોઈની નિંદા કરાય નહીં. ન ખાવા યોગ્ય પદાર્થ ખાવા, ન પીવા યોગ્ય પદાર્થ પીવા, ન સાંભળવા યોગ્ય વાતો સાંભળવી, ન જોવા યોગ્ય દ્રશ્યો જોવા, ન બોલવા યોગ્ય વાક્ય બોલવા, માતા પિતાનો તિરસ્કાર કર્યો હોય, ઝઘડો કરાવ્યો હોય અને પોતાની પત્નીને પત્નીનો ત્યાગ કર્યો હોય, વિધવા, ચાંડાલ, કુટુંબ, ગુરુ પત્ની, કોઈ પણ સ્ત્રી સાથે સંબંધ બાંધ્યો હોય, ખરાબ દ્રષ્ટિ કરી હોય, તો ખોટી જુબાની, કોઈ પણ જગ્યાએ આપણને ખબર ન હોય ને ખોટી સાક્ષી પૂરી, તો એ પણ શાસ્ત્રે કીધું પાપ છે. પછી આ બધા પાપમાંથી ભગવાનને પ્રાર્થના કરવાની, હે પરમાત્મા, આ જે કોઈ પાપ અમારથી જાણતા અજાણતા થયા હોય પાપમાંથી મુક્ત કરી આ પૂજાનો, આ યજ્ઞનો અમને અધિકાર આપજો. હરિ ઓમ મા પાપોહમ પાપકર્માહમ પાપાત્મા પાપ સંભવમ ત્રાહિમામ પુંડરીકાક્ષ સર્વ પાપમ જળ મૂકી દેવાનું.
સર્વ પાપ હરો હરિ.
હવે બંને હાથે આ જે ભૂદેવ દે ને એ બે હાથે ચોળવાનું છે.
અહીંયા અહીંયા હાથ રખાય અને ઓલા પણ ધીરે ધીરે પીછે પીછે જાય પછી પાસે નથી. હા.
આ તો સારું જ છે કે.
અગ્નિરેતે ભસ્મ, વાયુરેતે ભસ્મ, જલમેતે ભસ્મ, સ્થલમેતે ભસ્મ, વ્યોમેતે ભસ્મ, સર્વગો હવા ઇદં ભસ્મ.
મન એતાની ચક્ષુષિ. ખુલ્લા પડી જાઓ, હાથ
બોલો, અનેન અનેન દશવિધિ સ્નાનેન મમ સર્વં પાપમ દોષમ વ્યપો હતું.
સ્નાનેન મમ સર્વં પાપમ દોષમ
મોઢે, હાથે, પગે લગાડી. સર્વ પાપમ વ્યપોહતુ. આ થાળીમાં હાથ ધોઈને
અહીંયા છે ને આમ જ રખાય, આમ રાખીને ઓલા પણ રાખ ખાલી આમ.
આપણે
એક એક ચમચી જમણા હાથમાં પાણી લઈ બોલાવું રીતે બોલવાનું છે. બોલો, પાપોહમ પાપ કર્માહમ પાપાત્મા પાપ.